જો તમને એમ કહું કે કુકરમાં મેં pasta બનાવ્યા છે તો તમને વિશ્વાસ નહીં આવે. તો એકદમ ચીઝી pasta કુકરમાં બનાવવા માટે આપણે ડુંગળીને એકદમ ઝીણી ચોપ કરવાની છે, સાથે ટમેટાને પણ એ જ રીતે આપણે ચોપ કરી લઈશું. કુકરની અંદર વઘાર માટે તેલ મૂકી એની અંદર લસણને સાંતળવાનું છે. ત્યાર પછી એની અંદર ડુંગળી એડ કરી એને પણ સાંતળી લઈશું. કેપ્સિકમ એડ કરવાના છે અને ટમેટાં એડ કરી દઈશું. સ્વાદ મુજબ મીઠું એડ કરવાનું છે, મરી પાવડર એડ કરીશું, લાલ મરચું એડ કરવાનું છે, પેરી પેરી મસાલો, પીઝા સિઝનિંગ અને ચીલી ફ્લેક્સ નાખવાના છે. આ બધું તમારે તમારા ટેસ્ટ મુજબ એડ કરી દેવાનું. બરાબર સંતળાઈ જાય, ટમેટાં ચડી જાય એટલે એની અંદર pasta એડ કરી દઈશું. મિક્સ કરવાના છે અને પછી જેટલા pasta હોય એનાથી ડબલ પાણી એડ કરી દઈ બે વિસલ આવે ત્યાં સુધી આપણે એને પ્રેશર કૂક કરવાનું છે. કુકર ઠંડુ થાય ત્યાં સુધી વ્હાઈટ સોસ બનાવીએ. તો એના માટે બટરને ઓગાળી એની અંદર મેદો એડ કરી મેદાને એકદમ સરસ શેકવાનો છે અને શેકાઈ જાય એટલે પાણી એડ કરી વ્હાઈટ સોસ તૈયાર કરવાનો છે. સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. હવે કુકર ઠંડુ થઈ ગયું છે તો આપણે ચેક કરી લઈએ તો pasta એકદમ સરસ ચડી ગયા છે. હવે આપણે ફરીથી બેથી ત્રણ મિનિટ માટે ગેસ પર મૂકીશું કુકરને. એની અંદર ટોમેટો કેચઅપ અને વ્હાઈટ સોસ એડ કરી દેવાનો છે. મિક્સ કરી લેવાનું અને બસ બેથી ત્રણ મિનિટ માટે એને ઉકળવા દઈશું, જેથી બધું જ બરાબર મિક્સ થઈ જાય. સૌથી છેલ્લે ટેસ્ટ મુજબનું ચીઝ એડ કરી દેવાનું. તો અત્યારે આપણા એકદમ ચીઝી ચીઝી pasta તૈયાર થઈ ગયા છે. તમારી ડિટેલ રેસીપી જોવી હોય તો તમે મારી યુટ્યુબ ચેનલ પર જઈ શકો છો.